નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના ગોધર ખાતે જય અંબે ગ્રામ વિકાસ મંડળ, ખેડૂત વિકાસ મંડળો, સહભાગી વન મંડળીઓ અને ગ્રામ પંચાયતો દ્વારા ફાઉન્ડેશન ફોર ઇકોલોજીકલ સિક્યુરિટી સંસ્થાના સહયોગથી ગ્રામ સંવાદ કાર્યક્રમ શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં યોજાયો. આ કાર્યક્રમમાં ગ્રામ સંગઠનો દ્વારા આજીવિકા, સામૂહિક વન અધિકાર, ગ્રામ વિકાસ આયોજન, પર્યાવરણ જાળવણી, સરકારી યોજનાઓ, આદિવાસીઓમાં શિક્ષણ, ફોરેસ્ટ રાઇટ એક્ટ અંગે ચર્ચા, સ્થાનિક સ્વશાસન અને જીપીડીપીનું મહત્વ અને સામાજિક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા અને સંવાદ કરવામાં આવ્યો. શિક્ષણમંત્રીએ લગ્નના ખોટા ખર્ચાઓ ઓછા કરવા, સમૂહ લગ્નનું આયોજન કરવા અપીલ કરી હતી, જેને સૌએ વધાવી હતી. કચ્છના કુનરિયા ગામની બાલિકાઓ પંચાયત કેવી રીતે ચલાવે છે તે અંગે ભારતીબેન ગરવાએ માહિતી આપી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, એફઈએસ સંસ્થાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે નોંધનીય છે કે ગ્રામ સંવાદ કાર્યક્રમ એફઈએસ સંસ્થા પ્રેરિત સંગઠનો અને ફેડરેશન દ્વારા વર્ષમાં બે વખત આયોજન કરવામાં આવે છે, જેમાં એક કાર્યક્રમ સંતરામપુર તાલુકાના અને કડાણા તાલુકાના અલગ અલગ ગામમાં આયોજન કરવામાં આવે છે, જેની શરૂઆત વર્ષ 2013માં માનગઢ ખાતેથી કરવામાં આવી હતી.
તો તારો એની મમ્મીના ખાતામાં દર મહિને આપણે 750 રૂપિયા આપણે અત્યારે હાલમાં જમા કરીએ છીએ ને આ દીકરી નવમા ધોરણ.
પડતર જે પ્રશ્નો છે જે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.